રાજ્યમાં લોકસભા સાથે પાંચ વિધાનસભા બેઠકો પર પણ મતદાન યોજાવાનું છે. ત્યારે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉમેદવારી નોંધાવનારા છે. ભાજપના વાઘોડિયા બેઠકના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે ઉમેદવારી પત્ર જમા કરાવવા પહોંચ્યા. આ પ્રસંગે તેમણે vtv ન્યૂઝ સાથે વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરી. તેમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસે લોકસભા અને વિધાનસભામાં ક્ષત્રિય ઉમેદવારને મેદાને ઉતાર્યા છે, પણ તેની કોઈ અસર ભાજપને નહીં થાય. વાઘોડિયામાં લોકસભા અને વિધાનસભામાં ભાજપને એક લાખની લીડનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
લોકસભાની ચૂંટણી સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી પણ આવી રહી છે. વાઘોડિયા વિધાનસભા પર ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. અપક્ષ ચૂંટણી લડ્યા, વાઘોડિયાથી જીત્યા, ત્યારબાદ રાજીનામું આપીને હવે ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એમની સાથે વાત કરીએ. ધર્મેન્દ્રસિંહ, આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છો, કયા મુદ્દા છે તમારા વિસ્તારના? કારણ કે આપે અપક્ષ રાજીનામું આપીને ભાજપમાં જોડાઈને આજે ફોર્મ ભર્યું.
આજે માતા પિતાના, કુળદેવી અને હનુમાનજી મહાવીરના આશીર્વાદ લઈને અહીંયાથી મહારુદ્ર મંદિર માડોધર ખાતે પૂજા અર્ચના કરી, આશીર્વાદ દાદાના લઈને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે માડોધરથી રેલી સ્વરૂપે મામલતદાર કચેરી જઈને અમે નામાંકન કરીશું. રહી વિષય અમારા વિસ્તારના કામોની, તો એક વર્ષના ટૂંકા ગાળાની અંદર જે પચીસ વર્ષથી વાઘોડિયા વિધાનસભાની અંદર વિકાસ રૂંધાઈ ગયો હતો, એ વિકાસના કામો એક વર્ષની અંદર આજે એક પણ ગામ એવું નથી કે જ્યાં નાના મોટા વિકાસના કામો ચાલતા ના હોય. પચીસ વર્ષથી વાઘોડિયાની માંગણી હતી કે ભાઈ અમને નગરપાલિકા મળવી જોઈએ. એ આપણા ગુજરાતના મુખ્યમંત્રી મુર્દુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કોઈ પણ પાતનો પક્ષપાત રાખ્યા વગર વાઘોડિયાને પાંચ મહિનાના ટૂંકા ગાળાની અંદર મારી માગણી પૂરી કરીને એમને નગરપાલિકા આપી છે. Vadodara વાઘોડિયાનો રોડ હોય કે બીજા વિકાસના એકસો વીસ ગામોમાં જે પાણીનો મોટો પ્રશ્ન હતો, એ પ્રશ્ન પણ જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરો કરી આપ્યો હોય ત્યારે વાઘોડિયાની જનતા, વાઘોડિયાનો મતદાર પૂરેપૂરો સમજુ અને સમજદાર છે અને મારો મતદાર જાણે છે કે અમારા વિકાસ માટે ધર્મેન્દ્રસિંહે રાજીનામું આપ્યું છે, એટલે વાઘોડિયા વિધાનસભાનો એક પણ મતદાન એક પણ મતદાર કોઈને પણ મત નહીં આપે. ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર હેમાંગભાઈ જોશી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિધાનસભાના ઉમેદવારને બંનેને મત આપીને એમને જે નારો બનાવ્યો છે કે અબકે બાર એક લાખ કે પાર, એ અમારા વિધાનસભામાંથી સાંસદ અને ધારાસભ્યને લીડ મળશે.
સવાલ એક થઈ રહ્યો છે કે લોકસભાના ઉમેદવાર કોંગ્રેસે ક્ષત્રિય આપ્યા, વિધાનસભામાં પણ ક્ષત્રિય ઉમેદવાર ઉતાર્યા છે, આની કેટલી અસર થશે? ખાસ કરીને વાઘોડિયા વિધાનસભા બેઠકમાં ક્ષત્રિય સમાજના મતદારો પણ છે.
ક્ષત્રિય સમાજ જાણે છે કે ગુજરાત કે દેશમાં કોઈ જગ્યાએ કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી. કોંગ્રેસને મત આપવો એટલે વિકાસને રૂંધવા જેવી વાત હોય તો દરેક મતદાર હોશિયાર છે, જાણે છે. એટલે કોઈ પણ વ્યક્તિ, કારણ કે કોંગ્રેસનું ક્યાંય અસ્તિત્વ જ નથી, કોંગ્રેસને મત આપવાથી પોતાનો મત બગાડવો એ દરેક મતદાર જાણે છે. એટલે આ બધું જે કંઈ ચાલે છે એ પ્રોપરગંડામાં ક્યાંય પબ્લિક આવવાની નથી અને તમામ મતદાર ભારતીય જનતા પાર્ટીને વોટ કરી અને જંગી મતોથી જીતાડશે.
છેલ્લો સવાલ, નગરપાલિકા તો મળી વાઘોડિયાને, હવે શું વાઘોડિયાના મતદાર માટે વિઝન છે તમારું? કયા મુખ્ય કામો, મુખ્ય મુદ્દા છે?
મુખ્ય મુદ્દામાં વાઘોડિયાને નગરપાલિકા મળી ગઈ એટલે વાઘોડિયાનું ડેવલપમેન્ટ, વાઘોડિયા નગરપાલિકાની સાથે સાથે માડોધર, ટીંબી અને જે વર્ષોથી વાઘોડિયાની અંદર સમસ્યા છે ડ્રેનેજની, પાણીની, આ નગરપાલિકા થવાથી આખું ડ્રેનેજ ત્રણ એસટીપી સાથે તમામે તમામ આખી નગરપાલિકાની અંદર નવી ડ્રેનેજ સિસ્ટમ આખી ઊભી થવાની છે. નવી પાણીની પાઇપલાઇનથી લઈ અને તમામ ગેસ લાઈનો જે વર્ષોથી વાઘોડિયાની માગણી હતી, ગેલ જેવી કંપની વાઘોડિયામાં હોય તેમ છતાં પણ વાઘોડિયાને ઘરે ઘરે ગેસ કનેક્શન મળ્યા નતા. મારા આવવા પછી ગેસ કનેક્શનો પણ ચાલુ થઈ ગયા છે અને નવી નગરપાલિકામાં ડ્રેનેજ પાણીની સિસ્ટમ પણ આખી નવી ઊભી થશે અને વાઘોડિયાને એક અલગ પ્રકારનું લેટેસ્ટ વાઘોડિયા બને એવો અમારો સતત પ્રયત્ન હશે.
આ dharmendra singh vaghela વાઘોડિયાના વિકાસ માટે ભાજપ સાથે જોડાયા છે અને ભાજપમાં રહી અને વાઘોડિયાનો વિકાસ થાય એ મતદારોને કમિટમેન્ટ આપી રહ્યા છે અને એની સાથે આજે ફોર્મ ભરવા પણ જઈ રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.